ગયા તો તમે એ કોમેન્ટ કરી છે, તો કોમેન્ટનો મતલબ શું એમ? તમને બોલાયા હતા આ લોકોએ કે તમે અહીંયા આ રીતે રજૂઆત કરવાની છે?
એટલે પેલા એક જયાબેન કરીને ઠાકોર હે ને,
બરાબર.
એ સક્રિય પેલા હે, ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિ હોય ને તો ઊભા રહે એવા હે.
બરાબર.
એટલે એ લોકો અમને જયાબેને કીધું કે તમે બધા આવી રીતે આવજો, એટલે અમે દસેક જણ ગયા હતા વેપારી એમના લેવાથી.
जब जब भाजपा डरती है, पुलिस को आगे करती है। हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा। હાય રે નગરપાલિકા, હાય.
રાજકીય રોટલો શેકવા માટે નગરપાલિકામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા હોય તેવું વેપારીઓનું કહેવું છે. થોડા સમય અગાઉ રાધનપુર નગરપાલિકામાં બેસણું રાખવામાં આવે છે, કોંગ્રેસ કાર્યકર્તાઓ હોય છે અને તેમાં વેપારીઓને પણ બોલાવવામાં આવે છે, પરંતુ વેપારીઓને જાણ થાય છે કે આ રાજકીય રોટલો શેકવા માટે આપણો ઉપયોગ થઈ રહ્યો છે, એટલે આ વેપારીઓ ત્યાંથી નીકળી જાય છે અને ત્યારબાદ નગરપાલિકામાં પોલીસ પહોંચે છે અને આ કોંગ્રેસના કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવે છે. તો શું હતી વિગત અને કેમ આ વેપારીઓ નીકળી ગયા, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આમ તો રાધનપુર નગરપાલિકામાં અનેક વખત કોંગ્રેસ દ્વારા રજૂઆતો કરવામાં આવતી હોય છે, પાણીની એ સુવિધા ન મળતી હોય તો પણ ત્યાં પ્રશ્ન લઈને નગરપાલિકાના એ કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચતા હોય છે. ક્યારેક ધરણા કરવામાં આવતા હોય છે તો ક્યારેક રોડમાં ભ્રષ્ટાચાર થયો છે, આ બાબતને લઈને પ્રશ્નો ઉઠાવવામાં આવતા હોય છે. આમ અનેક પ્રશ્નો નગરપાલિકામાં કોંગ્રેસના એ કાર્યકર્તાઓ દ્વારા ઉઠાવવામાં આવતા હોય છે. ત્યારે થોડા સમય અગાઉ રાધનપુર નગરપાલિકામાં રાધનપુર નગરપાલિકાનું કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા બેસણું રાખવામાં આવ્યું હતું અને આ બેસણામાં કેટલાક વેપારીઓને પણ બોલાવવામાં આવ્યા હતા અને વેપારીઓ પણ નગરપાલિકામાં આ બેસણામાં પહોંચે છે. નગરપાલિકામાં રજૂઆત સાથે આ બેસણામાં તમામ પહોંચે છે, પરંતુ આ વેપારીઓને ખબર પડી જતા ત્યાંથી રવાના થાય છે. આ વેપારીઓને ખબર પડે છે કે નગરપાલિકામાં જે બેસણું રાખવામાં આવ્યું છે જેમાં કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓ છે અને આ કાર્યકર્તાઓ દ્વારા તેમનો ખોટો દુરુપયોગ થઈ રહ્યો છે, એટલે આ વેપારીઓ ત્યાંથી નીકળી જાય છે. ત્યારે આ રજૂઆત કરવા માટે ગયેલા એક વેપારી સાથે અમોએ વાતચીત કરી, ત્યારે તેમને સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ. હલો.
સાહેબ,
લ્યા.
હે
હલો,
હા સાહેબ.
હવે તાજેતરમાં હું બેસણું રાખવામાં આવ્યું હતું નગરપાલિકામાં કોંગ્રેસ પક્ષ દ્વારા, અને પછી તમારી એક કોમેન્ટ કોમેન્ટ હતી કે પોતાના રાજકીય રોટલા શેકવા માટે, તો શું છે એમાં વિગત?
હવે હા, એમાં અમે ત્યાં ગયા હતા ને મહેસાણામાં,
હા
તો જે જીવના જોગી દસ વર્ષ પહેલાના હતા ને, દસ વર્ષથી શાસનમાં હતા ને લોકો,
હા, બરોબર, કોંગ્રેસના.
હા એ જ બેઠા હતા. તો એમની જોડે અમે અગાઉ એક પ્રશ્ન લઈને ગયા હતા ગટર ઉભરાવાનો એમના શાસન વખતે.
બરાબર બરાબર.
તો અમને એવું કીધું હતું એ વખતે એ તો સમસ્યા રહેવાની, કારણ કે તમે કે ગટરમાં કચરો નાખો છો, બરોબર.
હા, અચ્છા, એટલે દસ વર્ષ પહેલા જયારે કોંગ્રેસની અહીંયા શાસન હતું ત્યારે નગરપાલિકામાં.
ત્યાં લઈને ગયા હતા વેપારી દુકાન આગળ પાણી રેલમ છેલ થતું ગટરમાં ઉભરી ઉભરીને.
અચ્છા અચ્છા, પછી?
તમને એવો જ તમે કચરો નાખવો હોય ને ગટરના અંદર એટલે જ આ ઉભરાય છે. અમે કીધું કે ગટરને ઢાંકણું હોવું જોઈએ તો અંદર કચરો જાય નહીં,
હા,
બરોબર. અને એકલા વેપારી કચરો ના નાખે, રાહદારીઓ કચરો નાખતા હોય ને વાળવા વાળા જે આવે ને એ હાવેણો એ બાજુ જવા દેતા હોય.
હમ
તો એમાં અમારો એક એક અમને અમે અમે દોષી નથી એમ એ ગટર લોક થઈ ગયો એમાં.
નહીં નહીં, આ તમે બેસણામાં ગયા તો તમે એક કોમેન્ટ કરી છે, તો કોમેન્ટનો મતલબ શું એમ? તમને બોલાયા હતા આ લોકોએ કે તમે અહીંયા આ રીતે રજૂઆત કરવાની છે?
એટલે પેલા એક જયાબેન કરીને ઠાકોર છે ને,
બરાબર
એ સક્રિય પેલા હે, ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિ હોય ને તો ઊભા રહે એવા હે.
બરાબર
એટલે એ લોકોએ અમને જયાબેને કીધું કે તમે બધા આવી રીતે આવજો, એટલે અમે દસેક જણ ગયા હતા વેપારી એમના લેવાથી.
બરાબર.
પણ ત્યાં ગયા પછી અમે પેલા જૂના માણસોને જોયા ને એટલે મને એમ થયું કે અમારે અમારું ત્યાં જવું એ ખોટી ભૂલ હતી એમ.
એટલે તમને અંધારામાં રાખીને આ લોકોએ તમને બોલાયા, એનો મતલબ એવો થયો ને?
અંધારામાં તો અમને નથી રાખ્યા, કારણ કે એક જ વ્યક્તિ આમંત્રણ આપ્યું હોય ને બધાએ આપ્યું હોત તો મને ખ્યાલ આવી જતો કે આ લોકો તો અગાઉ હતા તો એમને શું ફોડી નાખ્યું એમ,
હા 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 હા, બરોબર. તો પછી તમારી ધરપકડ પછી નગર, હા
એમને શું કર્યું દસ વર્ષમાં. અને આજે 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 એના પ્રશ્ન લઈને પાછા બેઠા તો રાજકીય રોટલો જ શેકવાની વાત છે ને.
સમજી ગયો. તો તમારી જે રજૂઆત હતી તો એ રજૂઆતનો તો કોઈ પ્રશ્નનો નિકાલ આવ્યો નથી ને?
હા ના
અચ્છા, તો એ ટાઈમે પછી પોલીસે ધરપકડ કરી હતી? તમે હતા એમાં ભેગા?
ના, અમે તો ખાલી ખાલી એમના ચહેરા જોઈને એક મિનિટમાં ઊભા થઈ ગયા હતા.
અચ્છા, એક મિનિટમાં ત્યાંથી ઊભા થઈ ગયા હતા
હા, ઊભા થઈ ગયા તરત જ.
અને પછી નીકળી ગયા તમે?
અમે તરત દહે દસ જણ નીકળી ગયા કે આ બેહાય નહીં, આ તો રાજકીય રોટલા છે કે આ તો જાહેર રીતની વાત છે.
અચ્છા અચ્છા, એટલે તમારી તમારી જે માગણી હતી એ માગણીઓ શું હતી?
માગણી હતી અમારી જે ગટરના ઢાંકણા નથી આખા ગામમાં, એ ઢાંકણા નાખે અને રસ્તાઓ એકદમ ક્લિયર કરે, ધૂળ રહિતના, અને લોકોને જલ સે નલ નલ સે જલની જે સુવિધામાં પાડવા પૂરી પાડવામાં આવી ને એમાં મીઠું પાણી મળતું નથી, પાણી મળે.
હા, બરાબર બરાબર. એવી કેટલી સોસાયટીઓ છે કે ત્યાં નહીં મળતું હોય રાધનપુરની?
આવી અમારી અમારા સાત નંબર રોડમાં ક્યાં મળે? મસાલી રોડમાંથી બિલકુલ નહીં.
અચ્છા,
એક દિવાલ હોય ત્યારે બે ચાર દિવસ હાલે છે.
બરાબર. એટલે ટૂંકમાં પાણીની સમસ્યા છે, બરાબર ને?
હા, મીઠા પાણી નથી આવતું, ખારું ખૂબ આવે છે પણ ખારું પીવામાં ઉપયોગ નથી આવતું.
તો આ લોકો તો નગરપાલિકા તો એવું કહે છે કે દરેક સોસાયટીમાં પાણી મીઠું મળે છે અને કાયમી મળે છે.
અમારે તો ખારું આવે છે, મીઠું આવતું જ નથી. ને એમને જોઈતું હોય તો બાટલો ભરીને બતાવી દઈએ.
ઓકે ઓકે ઓકે, ધન્યવાદ.
રાધનપુર શહેરમાં નગરપાલિકાનું બેસણું કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા રાખવામાં આવે છે અને લોકોને પણ બોલાવવામાં આવે છે, જેમાં વેપારીઓને પણ આમંત્રણ હતું. વેપારીઓ ત્યાં પહોંચે છે અને જુએ છે એટલે રાજકીય રોટલો શેકવા માટે આ કોંગ્રેસના કાર્યકર્તાઓએ આ બેસણું રાખ્યું હોવાની તેમને જાણ થાય છે અને ત્યારબાદ એક મિનિટમાં જ ત્યાંથી રજૂઆત કર્યા સિવાય ત્યાંથી નીકળી જાય છે. આમ તો વેપારીઓની રજૂઆત હતી કે પીવાનું પાણી ખારું આવી રહ્યું છે, રોડ રસ્તાઓ નથી, ગટરના ઢાંકણાઓ ખુલ્લા છે, અનેક વખત અકસ્માતો થઈ રહ્યા છે, આ તમામ સુવિધા આપવામાં આવે આવી રજૂઆત કરવા માટે ત્યાં પહોંચ્યા હતા. પરંતુ કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓને જુએ છે અને ત્યાંથી વેપારીઓ નીકળી જાય છે. ત્યારે હવે કોંગ્રેસ ઉપર વેપારીઓને વિશ્વાસ રહ્યો નથી. કોંગ્રેસ પોતાનો રોટલો શેકવા માટે આ રજૂઆત કરી રહી હોય અને કેટલાક વેપારીઓને અને કેટલાક ગ્રામજનોને સાથે રાખતી હોય તેવું હાલ તો આ ચિત્ર જોવા મળી રહ્યું છે. વેપારીઓ ત્યાં પહોંચે છે અને ખબર પડે છે કે આ રોટલો શેકવા માટેની વાત છે, ત્યાંથી નીકળી જાય છે. ત્યારે કોંગ્રેસના એ કાર્યકર્તાઓની પોલીસ દ્વારા ધરપકડ પણ કરવામાં આવે છે. રાધનપુર નગરપાલિકામાં જે તે સમયે કોંગ્રેસની બોડી હતી એ સમયે પણ એ જ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, અત્યારે પણ એ જ નિર્માણ છે. પ્રાથમિક સુવિધાઓ મળી નથી ત્યારે નગરપાલિકામાં કોંગ્રેસ દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવતી હોય છે. ત્યારે તાજેતરમાં પણ એક બેસણું રાખવામાં આવ્યું હતું ને આ બેસણામાં વેપારીઓ પહોંચે છે, વેપારીઓને વિશ્વાસ નથી આવતો એટલે ત્યાંથી નીકળી જાય છે. વેપારીઓને ખબર છે કે કોંગ્રેસ પોતાનો રોટલો શેકવા માટે આ બેસણું રાખવામાં આવ્યું છે એટલે ત્યાંથી નીકળી ગયા હતા. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.